ફૂલ વરસાદ કચ્છમાં. તારીખ કઈ છે?
2, 2, 2/10.
ખેડૂતોનું કઈ રેવા નહીં દે, કઈ નહીં રેવા દે ખેડૂતોનું. રેવા તો જામી ગયો, કઈ લેવા નહીં દે. હો, ક્યાંથી આવી જાય લ્યો ઘડીક ઘડીકમાં. રાધનપુરમાં તો વાવાઝોડું ચાલુ. ભાઈબંધને ફોન કર્યો હતો તો વાવાઝોડું ચાલુ, લીમડા બીમડા બધું પાડી નાખ્યું રાધનપુરમાં. હવે અત્યારે જ ફોન કર્યો હતો. આ એનું જ હશે બધું, વાવાઝોડાને જ હોય પ્રેશર.
તરાવ એક કલાક રે હોક નહીં ને.
હરીને શેઠા બેઠા તોડી નાખશે. કચ્છમાં ફૂલ વરસાદ. ફૂલ બાકાજી કી.
આજનો દિવસ નથી લાગતો.
બધામાં નુકસાન થાય. જો આપણે કહીએ કે એડમ હોય એડાના પાંદડા હોય ને, એ માથે મારું પીપળું ક્યાં હતું?
હવે રજા.